નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Shreyas Education Trust સંચાલિત શ્રેયસ વિદ્યાલય માંજલપુરમાં તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસને સોમવારના રોજ Gujarat રાજ્ય સરકાર દ્વારા ‘એક પેડ માં કે નામ’ ક્લાસિકલ ઇન્ડિયન હેરિટેજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત અભિયાન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન એમએસ યુનિવર્સિટી Vadodara ના બોટની ડિપાર્ટમેન્ટના ડોક્ટર ધર્મેન્દ્ર શાહના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શ્રેયસ વિદ્યાલય અને સિલ્વર ઓક સ્કૂલના ધોરણ પાંચના એકસો બ્યાસી જેટલા વિદ્યાર્થીઓએ વિજ્ઞાન વિષયના શિક્ષક મિત્રો અને પ્રાઇમરી સાયન્સ લેબના કન્વીનર શ્રુતિકા કાપડેના માર્ગદર્શન હેઠળ ભાગ લઈ જુદા જુદા છોડ પર, જેવા કે સ્પ્રાઉટ્સ પ્લાન્ટ, મૂંગ, ચના અને તુવેર, medical plants Tulsi, aloe vera and mint, millet plants જુવાર, બાજરા અને રાગી જેવા છોડ વિદ્યાર્થીઓએ ઘરેથી તૈયાર કર્યા હતા. આ કાર્યક્રમ નિહાળીને ડોક્ટર ધર્મેન્દ્ર શાહે જણાવ્યું હતું કે બાળકોમાં વિજ્ઞાન વિષયમાં રુચિ વધે અને જાગૃતિ આવે એ માટે પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષા સાથે ગ્લોબલ વોર્મિંગના પડકારો સામેનો ઉપાયો માટે મોટા મોટા પાયે વૃક્ષો વાવવા અને પોતાની માતા સાથે મળીને ધરતી માતાને અંજલિ રૂપે એક વૃક્ષ વાવવાની પ્રેરણા આપી છે. આ કાર્યક્રમમાં મહેમાન ડોક્ટર ધર્મેન્દ્ર શાહ અને તેમના પત્ની શ્રીમતી શ્રુતિ શાહ, શ્રી શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ સેક્રેટરી શ્રી પંકજ આર જાની, સંસ્થાના એકેડેમિક હેડ શ્રીમતી નીતા પી જાની, ટ્રસ્ટીગણ, આચાર્યશ્રી, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ તેમજ વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.